હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના. સી.આઈ.એસ.એફની સાયકલ રેલી કારેલી ગામ આવી પહોંચતા ધારાસભ્ય દ્વારા સ્વાગત કરાયું. સીઆઈએસએફના 56મા સ્થાપના દિન નિમિત્તે સાયકલોથોન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સીઆઈએસએફ દ્વારા સુરક્ષિત તટ, સુરક્ષિત ભારત થીમ પર સાયકલ યાત્રાનું 7 માર્ચના રોજ ભારત સરકારના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ સાહેબ દ્વારા વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી પ્રારંભ કરાવ્યો હતો. જેમાં એક ગ્રુપે જે ગુજરાતના કચ્છ લખપતથી અને બીજું ગ્રુપ જે પશ્ચિમ બંગાળના બખાલીથી કુલ 125 સીઆઈએફના કર્મચારીઓ, જેમાં 14 સાહસિક મહિલાઓએ ભાગ લીધો છે, જે 6535 કિલોમીટર ભારતના દરિયા કિનારાના વિસ્તારનું અંતર કાપશે. લખપતથી નીકળેલા 75 સીઆઈએફ કર્મચારીઓ, જેમાં ચાર સાહસિક મહિલાઓ આજરોજ સાંજે કારેલી ગામે સાયકલ યાત્રિક આવી પહોંચતા ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા ભવ્ય સ્વાગત સાથે પુષ્પમાળા પહેરાવી સન્માન કરાયું હતું. ઢોલ નગારા સાથે સાયકલ વીરોને દાંડી યાત્રી નિવાસ કારેલી ખાતે લઈ જવામાં આવ્યા. ગ્રામજનો, નાની બાળાઓ દ્વારા પુષ્પવર્ષા કરી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ પ્રાથમિક શાળા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કંબોઈ અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ, સીઆઈએસએફ કમાન્ડર કૃતિકા નેગી, ઉપર કમાન્ડ વીએસ પ્રતિહાર, મામલતદાર જંબુસર, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, માજી શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ સહિત સરપંચ કારેલી, પિલુદ્રા અગ્રણીઓ, ગ્રામજનો, ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિવાન નજીર.
की इस कर्मभूमि को मेरा नमन। सभी को जय हिंद, जय भारत। आज हमारी ये साइकिल रैली आपके सामने है। इस रैली का मकसद है सुरक्षा के बारे में, तटीय सुरक्षा के बारे में तटीय क्षेत्र में रहने वाली जनसंख्या को अवगत कराना। हमारी इस रैली के टोटल पार्टिसिपेंट है 75, जिसमें चार महिला साइकिलिस्ट है। लखपत से दिनांक 7/3/2025 को इसका उद्घाटन माननीय गृह मंत्री जी ने किया है तथा विभिन्न तटीय क्षेत्रों से होते हुए आज ये आपके पास में दिनांक 16 तारीख को पहुंची है। हम इस रैली में पूरे पश्चिमी तट को कवर कर रहे हैं, जिसमें गुजरात, दमन दीव, महाराष्ट्र, गोवा, कर्नाटक, केरल व इसका समापन 25 दिन बाद कन्याकुमारी में होगा। इसी प्रकार से हमारी पूर्वी तट पे भी रैली चल रही है, जो कि 25 दिन बाद हमें कन्याकुमारी में मिलेगी। पूरे रैली का मकसद है कि तटीय क्षेत्र में होने वाले अपराध, स्मगलिंग, ड्रग्स और टेररिस्ट एक्टिविटी के बारे में तटीय क्षेत्र की जनसंख्या को अवगत कराना तथा इस रैली का आदर्श वाक्य है, सुरक्षित तट, समृद्ध भारत। हमारा इस रैली में टोटल पूर्व पश्चिम मिला के 125 साइकिलिस्ट है, 14 महिला साइकिलिस्ट है जिनमें, और इसका शुभारंभ हमारे रेजिंग डे के दिन हुआ था माननीय गृह मंत्री द्वारा। और आज हम यहाँ पे पूरे गुजरात की जनता ने हमें इस रैली के दौरान बहुत प्रेम सम्मान दिया है, जिसके लिए हम उनके ऋणी हैं तथा बहुत बहुत धन्यवाद ज्ञापित करते हैं। जय हिंद, जय भारत, जय जय गरवी गुजरात।